એમ કહેવાય કે સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતી એટલે ખમીરવંતી ધરતી, જતી સતી અને સુરાઓની ધરતી. એમાં એ એવા એવા પુરુષો, એવા એવા એ વીરો થઈ ગયા છે કે જેને ગાયો અને ગવત્રીઓ માટે પોતાના લીલા માથાના દાન દઈ દીધા છે. અને એ ક્ષત્રિયોને, એ રાજપૂતોને એ બિરદાવતા કવિશ્રી દાદ લખે છે કે એ બાપુની ડેલી કેવી હોય, બાપુની ડેલી એ કે લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. અને ઘણું નોંધા જેવું કીધું છે બાપુની ડેલીએ. અરે કોઈના ભાગમાં ક્યાં વિગોઈ હતી, કોઈના ભાગમાં ક્યાં વિગોઈ હતી, તમારું હાથ બારમાં નામ કીધું જ છે બાપુની ડેલી. એ દસ્તાવેજ બધાય ન્યા નક્કી થયા છે. હા, કે લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. અને ખરેખર એ જેને દઈ અને ખોયું હોય એ તો એને ખબર હોય, જેને ખરેખર દીધું હોય અને ખોયું હોય એને ખબર હોય એ કેમ ખોવાય, તો કે આમ ખોવાય. એ પોતે ખોય અને પોતાનું ઉદાહરણ દીધું છે બાપુની ડેલીએ. અને તમે તો રાત દિન ખોયડા રહેતા. અમુક વર્ગ હતો કે જે ખાઈને કામ કરીને ખાઈને સૂઈ જતો, એને બીજી કોઈ વાત હારે મતલબ નહોતો. કે તમે તો રાત દિન કોયડા રહેતા, તમારું રાત દિન રખોપું કીધું છે બાપુની ડેલીએ. મોડી રાત સુધી બાપુની ડેલી ખખડતી હોય અને એમ કહેવાય કે બાપુ તમે અમારી રક્ષા કરો, ચોર લૂંટેરા આવ્યા છે, ડફેરા આવ્યા છે, ખેતરમાં માલ લઈ જાય છે, તે દી એ ઉઠીને બાપુ જતા હતા. મોડી રાત સુધી એ બાપુએ રખોપું કીધું છે. અને એમ કહેવાય કે કવિ દાદ એમ કહે છે કે ડેલીને આમ ન વગોવો, ડેલીને આમ ન વગોવો, ઘણુંય નોંધા જેવું કીધું છે બાપુની ડેલીએ, ઘણુંય નોંધા જેવું કીધું છે બાપુની ડેલીએ. લોહી પીધું નથી, લોહી દીધું છે બાપુની ડેલીએ. જય માતાજી.